તો અહીંયા જો અમારે એક વાડીએ અમે પોરી જે આ ગુલાબનું એક ડાયટ સોંપી હતી, એમાંથી કેવડું બધું આ ગુલાબ થઈ ગયું છે. આપણે એની ગુલાબ આવવા માંડ્યા છે મસ્ત મસ્ત, કેટલા સરસ મજાના જો ગુલાબ આવ્યા છે અમારી વાડીએ. આ ગુલાબ રહ્યું ને એમાં એકદમ મરૂન કલરના ગુલાબ આવે છે, એમાં એકદમ મરૂન કલરના ગુલાબ આવે છે. એ પણ મને એમ છે કે વરસમાં 1 થી 2 વખત જ આવે છે એમાં ગુલાબ. પછી જે આપણે બારમાસી ગુલાબ હોય એ રીતના એમાં આવતું નથી.
વરસાદની આગામી
આગામી પણ થવા માંડી છે પાછી. આજ સવારના આવ્યા પણ સવારના છાંટા છાંટા આવીને માંડ માંડ આટલું ખડ આપણને નીંદવા દીધું છે.
બધે.
જો આવું ખડ થઈ ગયું છે એ આપણે આજ નીંદવાનું છે. આ બધું આજ શાકભાજી બધું નીંદવાનું છે. ગુવાર ને ભીંડો ને ચોળી ને બધું, કારેલી. તો નીંદવાનું ચાલુ થઈ ગયું છે. હું ઓલ બાજુ ભીંડામાં વહી જાઉં. હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. આજે આપણે સવારમાં વાડી આવીને જો બકાલું નીંદવાનું કામ ચાલુ કરી દીધું છે. આજે તો આપણે બકાલું જ નીંદવાનું છે. માંડવી આપણી અડધી તો નીંદાઈ ગઈ છે, હવે પસાટની માંડવી છે એમાં તો વરસાદ બહુ આવ્યો એટલે કાંઈ માંડવી નીંદવા જવાય એમ છે નહીં, બહુ ગારો થઈ ગયો છે. તો આપણે જો આમાં શાકભાજીમાં થોડુંક ખડ થઈ ગયું છે, આવું બધું ખડ જામી ગયું છે. આ વરસાદ ધીરો ધીરો આવ્યા રાખ્યો એટલે કાંઈ આમાં ખડ લેવા દીધું નથી. તો આ રીતે થઈ ગયું છે ખડ. તો આ બધું ખડ આજે આપણે લેવાનું છે. તો જો મારો કેરો આ છે નીંદવાનો, ગુવારનો અને ભીંડાનો. આ બાજુ જો વીરના પપ્પાએ શેરડીવાળો કેરો લઈ લીધો છે. તો હાલો હવે ફટોફટ આપણે બકાલું નીંદવાનું ચાલુ કરી દેવી. ગુવારની ભીંડાની સીંગું આવી ગઈ છે કાં, એટલે માંડ માંડ કરીને તો બકાલું નીંદવાનો વારો આવ્યો તા તો વરસાદે ટહ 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 પાછો ચાલુ થઈ જાય, ઘડીક વાર રહી જાય ને પાછો ચાલુ થઈ જાય. તો વરસાદ આવતો હતો તો આપણે આ બાજુ વહી આવ્યા, ઘડીક વાર ઓલી વડીએ વહી ગયા ને ઘડીક વાર પીપરે વહી આવ્યા. તો વીરના પપ્પા તો પાછા વહી ગયા છે બકાલું નીંદવા ને હું જો અહીંયા ઊભી રહી ગઈ. મેં તો પાછો જો વરસાદ આવે એવું થઈ ગયું છે. વાદળા કાંક આવા થઈ ગયા છે, જો કાળા ડિબાણ જેવા વાદળા થઈ ગયા છે. હલો મને હાથ કરે છે કે થોડાક પાથરા છે, આપણે બકાલું નીંદવાનું ચાલુ જ છે, પણ તો એ વરસાદ આવતો તો આ એટલે આ બાજુ વહી આવ્યા, છાંટા ન લાગે એટલે. હું હવે સલાખો લઈ આવું અને સલાખો લઈને જાઉં, થોડાક પાથરા કાઢવાના છે તો એ પાથરા કાઢી નાખી. હલો પાછા રાયડું વળી પાડશે. આ ક્યાં છે સલાખો? બધાયથી પહેલા તો જો આપણે શેરડીનો કેરો સાફ કરી નાખ્યો. પછી આ સાઈડ આપણે જો મેં આ કેરો ભીંડાનો અને ગુવારનો સાફ કરી નાખ્યો છે. અને હવે ઓલી બાજુ આપણે સોળીનો કેરો છે એ સાફ કરવાનો છે. ને અહીંયા જો આટલા સોળા ને બોળા બધું સાફ થઈ ગયું છે. તો થોડીક તડકી નીકળી, પાછો થોડોક વરસાદ આવે ને તડકી નીકળે, વરસાદ આવે ને તડકો નીકળે એવું થાય છે. ઘડીક વાર એવું થાય તો આપણે બકાલું બધું નીંદાઈ જાય છે. હાલો હવે તો ફટોફટ આપણે ઓલી બાજુ સોળી થોડીક નીંદવાની બાકી છે એ નીંદી નાખવી.
મને તેમ કે બપોર પછી વરસાદ નહીં આવે, પણ મને લાગે છે કે વરસાદ તો જરૂરથી આવશે. તો તમે જો કેવું વાદળું ચડ્યું છે, આમ જો, વાહ, ઓલી બાજુ તો વરસવા માંડ્યું. જો અહીંયા આ બાજુ અમારી બાજુમાં કપાસ છે, એ બહુ સરસ મજાનો હે, મસ્તનો કપાસ છે. અમારે શાકભાજી બહુ સરસ છે. નીંદવા વાક્ય છે ને થોડું ખડ થઈ ગયું હતું, અમે માંડવી નીંદવામાં રહ્યા એટલે ત્યાં ખડ થઈ ગયું. તો હાલો હવે અમારે ઘરે જવા માટે નીકળવાનું છે. નીંદાણું એટલું તો નીંદાઈ ગયું છે ને રહી જાય છે. જો વરસાદ આવશે તો બપોર પછી નહીં આવી, નકર તો આવવાના જ છે. તો અહીંયા જો અમારે એક વાડી અમે પોરી જે આ ગુલાબનું એક ડાયટ સોંપી હતી, એમાંથી કેવડું બધું આ ગુલાબ થઈ ગયું છે. આપણે એની ગુલાબ આવવા માંડ્યા છે મસ્ત મસ્ત, કેટલા સરસ મજાના જો ગુલાબ આવ્યા છે અમારી વાડીએ. આ ગુલાબ રહ્યું ને એમાં એકદમ મરૂન કલરના ગુલાબ આવે છે, એમાં એકદમ મરૂન કલરના ગુલાબ આવે છે. એ પણ મને એમ છે કે વરસમાં 1 થી 2 વખત જ આવે છે એમાં ગુલાબ. પછી જે આપણે બારમાસી ગુલાબ હોય એ રીતના એમાં આવતું નથી. અને હવે આ વરસાદ આવે છે ને, આમ વીરના પપ્પા આમ વહી ગયા છે, વરસાદ આવે એવું થઈ ગયું છે ને વીરના પપ્પા ઓલી બાજુ વહી ગયા છે સલાખો લેવા. આવે તો સારું હટ. આપણે હવે જો આ ઓલા ઢગલા ભરવાના છે ને એ ભરી લેવી. અને અહીંયા વરસાદની આગામી પણ થવા માંડી છે પાછી. આજ સવારના આવ્યા પણ સવારના છાંટા છાંટા આવીને માંડ માંડ આટલું ખડ આપણને નીંદવા દીધું છે. તો અહીંયા આપણે હવે વિડીયાને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.